મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હું આવી ચૂક્યો છું અટિકા વોર્ડ નંબર 17 અને વોર્ડ નંબર 17 પાસે આવેલું છે નંદઘર. નંદઘરમાં જેમ નાના નાના બાળકો આવતા હોય છે ત્યારે એની બાજુમાં અડીને એકદમ રોગચાળા, ભયજનક ગંદકી અને ગોબરવાળો, જ્યાં તંત્રની ઘોર બેદરકારી, લાપરવાહી અને ત્યાં બોર્ડ પણ મારવામાં આવ્યું છે કે અહીંયા કોઈ કચરો નાખવો નહીં, નકર દંડની જોગવાઈ કરવામાં આવશે. અને ત્યાંથી જ 2 કિલોમીટર રામનગરમાં અત્યારે કોલેરા આનો કેસ આવી ચૂક્યો છે અને આ ત્યાંથી 2 કિલોમીટરના અંતરે છે અને ત્યાં ખાણીપીણીની રેકડીઓ પણ બંધ કરાવવામાં આવી છે. ત્યારે અનેક સવાલો સાથે અત્યારે અહીંયા લોકોએ ફરિયાદ ઘણીવાર કરી છે, પણ અઠવાડિયા અઠવાડિયા સુધી કોઈ સાફ સફાઈ માટે આવતા નથી.
ધવલ મારું.
આ અટિકા ફાટક પાસે આપણે એક એવું બોર્ડ મારવામાં આવેલું છે કે અહીંયા કોઈ કચરો નાખવો નહીં, નકર કમિશનર દ્વારા દંડ કરવામાં આવશે.
હમ હમ
શું કહેશો અહીંયા?
ના, એવી પ્રકારનું કોઈ પણ જાતનું અહીંયા આયોજન છે જ નહીં. અમે લોકો અહીંયાથી કમ્પ્લેન કરીએ ત્યારે ટ્રેક્ટર આવે અને કચરો ભરી જાય છે, પણ આનું કાયમી ઉકેલ એકેય પ્રકારનો છે નહીં.
કોઈ પાસે દંડની જોગવાઈ કરી એવું ખરું?
ના ના, એવું અત્યાર સુધીમાં નથી. અને પ્લસ આ પરમેશ્વર મેઇન રોડ છે, એ રોડ ઉપર સફાઈ કર્મી કોઈ આવતા નથી.
આપણે કોઈને
વારંવાર વોર્ડ ઓફિસે અમે કમ્પ્લેન કરવા છતાંય આ રોડ ઉપર કોઈ સફાઈ કર્મી નથી. આ આડા રોડ ઉપર
શું કહે છે વોર્ડ ઓફિસ વાળા?
બસ વોર્ડ ઓફિસે જાય એટલે એ લોકો કે માણસોની તંગી છે, માણસો કોઈ છે નહીં, એટલે અઠવાડિયામાં એકાદી વાર કે 15 દિવસે એકવાર એ સફાઈ કરી જાય એની રીતે.
ઢગલાના ઢગલા અત્યારે પડ્યા હોય, અહીંયા પડ્યા છે અત્યારે.
આ કાયમીનું છે, આમાં કોઈ સોલ્યુશન નથી એકેય પ્રકારનું. ઉપરથી વારંવાર રજૂઆત કરવા છતાંય એના ઉપર કોઈ પગલાં લેવામાં આવતા નથી.
બાકી તો બીજું આપના કારખાના પણ અહીંયા છે. કારખાના પાસે જો કોઈ દંડની જોગવાઈ કરવા આવે એવું કે તમારા કારખાના પાસે કચરો પડ્યો હોય,
ના ના, એવું કોઈ અત્યાર સુધીમાં દંડની જોગવાઈ માટે હા એક છે કે આરએમસીના કોઈ કર્મચારી અહીંયા ઊભા હોય તો ત્યારે કોઈ કચરો નાખે તો એની પાસેથી નજીવો દંડ લઈ એને જવા દેવામાં આવે છે.
આપ શું કહેવા માગશો? અત્યારે તો રોગચાળો પણ એવડો છે અને આપણે કારખાના સતત ખુલ્લા હોય છે અને રહેવું પણ પડે છે.
હા, અત્યારે જ એવી તીવ્ર દુર્ગંધ આવે છે અહીંયાથી કે આજુબાજુમાં અહીંના જે કારખાનાના જે કર્મચારી છે કે એના જે શેઠિયા હોય એ લોકોને કોઈ એમ મજા નથી આવતી રહેવાની, તોય છતાંય ધંધાના હિસાબે અહીંયા ફરજિયાતપણે કામ ધંધો કરવો પડે છે.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.